જો તમે આજે યુવાન હો કે કદાચ યુવાન ન પણ હો, પણ શક્યતા છે કે કદાચ તમે વિચારતા હો કે રિટાયરમેન્ટ વિશે આ સમયે વિચારવું એ ખૂબ ઉતાવળભર્યું રહેશે, અથવા તો એમ માની રહ્યા હો કે તમે પૂરતા પ્રમાણમાં બચત કરો છો, કે પછી આપણામાંના કેટલાક એમ પણ વિચારે છે કે આપણે નિવૃત્ત નહીં થઈ, જ્યારે બીજાઓને એવું લાગે છે કે આ કોઈ મોટી વાત નથી, પૈસાની મદદથી આખરે પોતાની જાતને સંભાળી લેશે. ઠીક છે, તમે ગમે તે વિચારો, પણ તે હજી પણ કોઈ હકીકતને બદલતું નથી. નિવૃત્તિનો કોઈ વિકલ્પ નથી. તે દરેક માટે એક વાસ્તવિકતા છે અને આજે તે ખૂબ જ સુસંગત છે, પછી ભલે તમે કોઈ પણ હો અથવા તમે કેટલા વૃદ્ધ હો. સામાન્ય રીતે એવું માનવામાં આવે છે કે મોટાભાગના લોકો સાહીઠ વર્ષની ઉંમરે નિવૃત્ત થાય છે. તો ચાલો આપણે ધારી લઈએ કે તમે પણ સાહીઠ પર કામ કરવાનું બંધ કરશો અને તમે અનુમાન લગાવ્યું છે કે તમે એંશી વર્ષના થાઓ ત્યાં સુધી આવનારા વીસ વર્ષની નિવૃત્તિ સુધી જીવશો. પરંતુ શું તમે વિચાર્યું છે કે હવે તમામ તબીબી સહાયતાથી તબીબી સમસ્યાઓને ઓળખી કાઢવાનું અને તેનો સામનો કરવાનું શક્ય બને છે? અને એટલું જ નહીં, પરંતુ તેનો અર્થ એ પણ થાય છે કે જીવનના વર્ષોમાં ધરખમ વધારો થઈ રહ્યો છે. તેથી જો તમે એંશી વર્ષ સુધી જીવવાનું આયોજન કરી રહ્યા હો, તો તમે વધારે લાંબુ જીવો તો તમે તમારા જીવનશૈલીમાં શું ફેરફાર કરશો? શું તમારી પાસે વધારાના દસ, પંદર કે વીસ વર્ષ માટે તમારી જાતને અને તમારા પરિવારને ટેકો આપવા માટે પૈસા હશે? સરળ હકીકત એ છે કે તમે નિવૃત્તિ માટે જેટલું વહેલું આયોજન કરવાનું શરૂ કરશો તેટલું વધારે તમે બચત અને રોકાણ કરવા માટે યોગ્ય બનશો. જો તમે વહેલા શરૂ કરો, ભલે તમે સામાન્ય રકમનું રોકાણ કરવાનું શરૂ કરો, પરંતુ તે નિયમિતપણે કરવા તૈયાર હો, તો પણ તમે તંદુરસ્ત નિવૃત્તિ કોર્પસનું નિર્માણ કરવા માટે તમારા માર્ગ પર સારી રીતે આગળ વધશો. એક ઉદાહરણ તરીકે ચાલો આપણે વિવિધ વય જૂથના ત્રણ લોકોને ધ્યાનમાં લઈએ જેમની નિવૃત્તિની લક્ષિત વય સાહીઠ વર્ષ અને આયુષ્ય એંશી છે. તેમની વર્તમાન જીવનશૈલી અને ખર્ચને ધ્યાનમાં રાખીને અને ફુગાવાના દરને છ ટકાની ધારણા સાથે નિવૃત્તિ સમયે આ તેમની જરૂરી ફંડની ગણતરી કરી શકે છે. હવે આ કોર્પસનું નિર્માણ કરવા માટે તેમના કેટલા વર્ષ છે તેના પર ધ્યાન આપીએ તો આ તે માસિક રોકાણ છે જે તેમને રોકાણનો વિકલ્પ બનાવવાની જરૂર છે, જે દર વર્ષે પંદર ટકા રિટર્ન આપી શકે છે. તમે જોઈ શકો છો કે તાન્યા નિવૃત્તિના ત્રીસ વર્ષ પહેલા રોકાણ કરવાનું શરૂ કરે છે. તેથી તેણે તેના ધ્યેય સુધી પહોંચવા માટે દર મહિને માત્ર પાંચ હજાર એકસો બોતેરનું રોકાણ કરવાની જરૂર છે. તેની સરખામણીમાં વરુણ, જે નિવૃત્તિના દસ વર્ષ પહેલા રોકાણ કરવાનું શરૂ કરે છે અને આ રીતે તેણે પોતાના ધ્યેય સુધી પહોંચવા માટે દર મહિને અઠ્ઠાણું હજાર બસો બાસઠનું રોકાણ કરવું પડે છે. કમ્પાઉન્ડિંગની શક્તિ અહીં તાનિયાને લાભ આપે છે, જેને લાંબા સમય માટેનું રોકાણ હોવાથી રોકાણ કરવાનું વહેલું ચાલુ કરે છે. તો શું તમે પણ તાનિયાની જેમ રોકાણ વહેલું શરૂ કરશો કે પછી વરુણના દાખલાને અનુસરશો? હવે ચાલો આપણે કેટલાક પરિબળો જોઈએ જે તમારે નિવૃત્તિ માટેના આયોજન દરમિયાન ધ્યાનમાં લેવા જોઈએ. તમારી વર્તમાન ઉંમર અને નિવૃત્તિની આયોજિત ઉંમર કેટલી છે? જો તમે તમારા વીસના દાયકામાં રોકાણ કરવાનું શરૂ કરો છો તો તમે તમારી જાતને વધુ જોખમો લેવા માટે યોગ્ય સમજી શકો છો, કારણ કે તે હજી તમારી રોકાણ યાત્રામાં શરૂઆતના દિવસો છે. બીજી તરફ, જ્યારે તમે નિવૃત્તિની વયની નજીક હો ત્યારે એવી શક્યતા વધશે કે તમને કોઈ પણ નુકસાનની ભરપાઈ કરવા માટે તમારી પાસે ઓછો સ્કોપ હશે, જેથી તમે જોખમ ઓછું હોવાને વધુ પ્રાધાન્ય આપશો. તેથી તમે તમારા પોર્ટફોલિયોમાં ઇક્વિટી અને ડેટ માટે જે ફાળવણી કરો છો તે તમે જેમ જેમ મોટા થશો તેમ તેમ બદલાતી રહેશે.
તમારી જાતને પૂછવાનો એક ખૂબ જ મહત્વપૂર્ણ પ્રશ્ન એ છે કે તમે નિવૃત્તિ પછી કેટલા સમય સુધી જીવવાની અપેક્ષા રાખો છો? જ્યારે લોકો સાઠ વર્ષના થાય છે અને લાંબા સમય સુધી સક્રિય રહેવા માંગે છે, જે સામાન્ય છે. અમે અગાઉ ઉલ્લેખ કર્યો છે કે પ્રવર્તમાન તબીબી પ્રગતિનો અર્થ એ થશે કે આપણે સક્રિય આવક વિના લાંબા સમય સુધી જીવીશું. હકીકતમાં કેટલાક નિષ્ણાતો સૂચવે છે કે જે વ્યક્તિ એકસો પચાસ વર્ષની ઉંમર સુધી જીવશે, જ્યારે આ એક સારા સમાચાર છે, ત્યારે શું તમારી આયોજિત નિવૃત્તિ કોર્પસ તે લાંબા સમયગાળા માટે તમારી સંભાળ લેવા માટે પૂરતી હશે? કેટલાક સ્પષ્ટ પરંતુ મુખ્ય પરિબળો તે તમારા વર્તમાન અને અંદાજિત આવક અને ખર્ચ છે. કેટલાક નિષ્ણાતો કહે છે કે તમારી પાસે આજે છે તેવી જ જીવનશૈલી જાળવવા માટે તમારે નિવૃત્તિ કોર્પસ બનાવવાનું આયોજન કરવું જોઈએ, જે તમારી સમગ્ર જીવન નિવૃત્તિ માટે તમારા વર્તમાન આવકના ઓછામાં ઓછા અડધાથી બે તૃતીયાંશના મૂલ્યને જનરેટ કરવામાં મદદ કરી શકે છે. યાદ રાખો, તમે નિવૃત્ત થયા પછી તમારી પાસે આવક નહીં હોય, તેથી તમારા રોકાણોએ તમારા માટે બધી કમાણી કરવી પડશે. નિવૃત્તિ દરમિયાન કયા ખર્ચમાં વધારો થશે અથવા ઘટશે તે વિશે વિચારવાનું ભૂલશો નહીં. દાખલા તરીકે, જો તમે લાંબા સમય સુધી કોઈ મોટા શહેરમાં ન રહો તો ખર્ચમાં ઘટાડો થઈ શકે છે, અથવા જો તમે નિવૃત્ત થાઓ ત્યાં સુધીમાં તમે તમારા પોતાના ઘરમાં રહેતા હો તો ભાડાના અંદાજો અદૃશ્ય થઈ શકે છે. બીજી તરફ મેડિકલ એક્સપેન્સ જેવા ખર્ચમાં વધારો થઈ શકે છે. શું તમે ભાવોમાં ભાવિ વસ્તીના વધારાને અને જીવન નિર્વાહના એકંદર વધેલા ખર્ચમાં ધ્યાન લીધું છે? યાદ રાખો કે ફુગાવો ભવિષ્યમાં તમારા જીવન નિર્વાહના ખર્ચમાં નોંધપાત્ર વધારો કરવા માટે બંધાયેલો છે, અને જો તમારું નિવૃત્તિ ફંડ ફુગાવાના સંભવિત અવરોધને ધ્યાનમાં રાખીને બાંધવામાં આવે તો તમે ફુગાવાનો સામનો કરવા માટે સક્ષમ બનશો. તે એકમાત્ર રસ્તો. હવે જો તમે હોશિયાર છો અને તમારી ગણતરીઓ સારી રીતે કરી છે, તો તમારી પાસે પહેલેથી જ એક વ્યાજબી વિચાર હોઈ શકે છે કે તમારું નિવૃત્તિ ફંડ કેટલું મોટું હોવું જરૂરી છે. તેથી ચાલો આપણે થોડા સિમ્પલ સ્ટેપ્સમાં શોધી કાઢીએ કે તમે તેને કેવી રીતે બનાવી શકો છો. પ્રથમ, તમે આજે કેટલું રોકાણ કરી શકો છો તેનો વાસ્તવિક અંદાજ લગાવો અને દર વર્ષે વધારામાં તમારા નિવૃત્તિ કોર્પસ ધ્યેયને ઉમેરવાનું તમને પરવડે તેમ છે તે વિશે વિચારો, કારણ કે તમારી બાકીની કમાણીના વર્ષો દરમિયાન તમારો પગાર પણ વધે છે. હવે ધારો કે તમારા ધ્યેય સુધી પહોંચવા માટે તમે તમારા રોકાણ કરેલા નાણાં પર કેટલું રિટર્ન મેળવી શકો છો. જો તમને લાગતું હોય કે તમે તમારા રોકાણમાંથી બાર ટકા કમાણી કરી શકશો, તો ભવિષ્યમાં પોટેન્શિયલ ઇન્વેસ્ટમેન્ટ્સની સફળતાને પામવા માટે આને તમારા બેન્ચમાર્ક તરીકે ઉપયોગ કરો. તમારા અંદાજા વિશે વાસ્તવિક બનો અને જ્યારે તમે જીવનના વિવિધ તબક્કાઓમાંથી પસાર થશો ત્યારે જીવનશૈલીમાં થતા ફેરફારને ભૂલશો નહીં, જેમ કે લગ્ન થવા, બાળકો થવા, તેમની જરૂરિયાતો માટે આયોજન કરવું વગેરે. અને છેલ્લે, આવતીકાલે તમારી નિવૃત્તિની આવક મેળવવા માટે તમે આજે કયા રોકાણ કરી શકો છો તે વિશે વિચારો. તમારી રિસ્ક પ્રોફાઇલને સમજો અને તમારા માટે યોગ્ય એસેટ ફાળવણી શોધી કાઢો, જેથી તમે વાસ્તવિક રીતે વળતર મેળવી શકો છો, જે તમારા નિવૃત્તિ કોર્પસમાં જવા માટે તમારા માટે પૂરતું હશે. એકવાર તમે ઇક્વિટી અને ડેટના યોગ્ય પ્રમાણને ઓળખી લો, પછી આ એસેટ ક્લાસમાં પ્રવેશ મેળવવા માટે તમે પસંદ કરી શકો તેવા વિવિધ ઇન્સ્ટ્રુમેન્ટ વિશે વિચારો. પછી તમે તે સાધનો વિશે વધુ શીખી શકો છો અને સીધું રોકાણ કરવાનું શરૂ કરી શકો છો. નિષ્ણાત ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર તમારા રિટાયરમેન્ટ પ્રવાસની ખૂબ જ સારી રીતે યોજના બનાવવામાં મદદ કરી શકે છે. તેથી તમે જોઈ શકો છો કે ઇન્વેસ્ટમેન્ટ એડવાઇઝર સૂચવે છે કે ઇક્વિટી મ્યુચ્યુઅલ ફંડ્સમાં સિસ્ટમેટિક ઇન્વેસ્ટમેન્ટ પ્લાન એ લાંબા ગાળે નિવૃત્તિ કોર્પસ બનાવવા માટે વધુ સારા રિટર્ન મેળવવાનો શ્રેષ્ઠ માર્ગ છે. તમે ગમે તે રીતે શરૂઆત કરો અથવા તમે ગમે તે આયોજન ઘડી કાઢો, તો પણ યાદ રાખો કે આજે લીધેલા થોડા પગલાં તમારી નિવૃત્તિના વર્ષો દરમિયાન તમે કેટલી આરામદાયક રીતે જીવો છો તેના પર નાટ્યાત્મક અસર કરી શકે છે.
Mutual fund investments are subject to market risks. Read all scheme related documents carefully.
Mutual ફંડના રોકાણો બજારના જોખમોને આધીન છે. યોજના સંબંધિત તમામ દસ્તાવેજોને કાળજીપૂર્વક વાંચો.